અગિયારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, મંગળવાર. શલોમન પ્રભુ ઉપર અને પ્રભુની સ્વતંત્રતા ઉપર ભાર મૂકે છે, જ્યારે આજના શુભ સંદેશમાં ફરોશીઓ અને શાસ્ત્રીઓ પ્રભુના નિયમને બાજુ ઉપર રાખી માનવોએ ઘડેલા નિયમો ઉપર ભાર મૂકે છે. ઈસુના શિષ્યો હાથ ધોયા વગર ભોજન કરે છે. ફરોશીઓ અને શાસ્ત્રીઓને એમાં વાંધો છે, કારણ પૂર્વજોએ આપેલા નિયમોને શિષ્યોએ તોડ્યા છે. ઈસુ તેઓને સમજાવે છે કે માનવે આપેલા નિયમોનો જો ભંગ થાય તો કશો વાંધો નથી, પણ પ્રભુના નિયમનો ભંગ ના થવો જોઈએ. ફરોશીઓ અને શાસ્ત્રીઓ માતા પિતાને માન આપે એ પ્રભુએ આપેલો નિયમનો ભંગ ચલાવી લે છે. જો વ્યક્તિ માનવી આપેલો કુરબાનનો નિયમ પાળે તો ફરોશીઓ અને શાસ્ત્રીઓ પ્રભુના નિયમને ભોગે માનવીના નિયમને પાળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.